સુરતના ચંદ્રશેખર બ્રિજ પર એક દોડતી કારમાં આગ લાગી હતી, જેમાં કારમાં સવાર લોકોને બાજુમાંથી પસાર થતા બાઇક ચાલકે આગ અંગે જાણ કરતા હેન્ડબ્રેક લગાવીને કાર સવાર વ્યક્તિઓ બહાર નીકળી ગયા હતા. પોલીસે આરોપીઓ પાસેથી ચોરીના તેર મોબાઈલ ફોન જપ્ત કર્યા છે, તેમજ પાંચ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. એ ઉલ્લેખનીય છે કે હાઈકોર્ટે ચોરીના કેસને લઈને પોલીસ વિભાગની જાણકારી કાઢી છે. ચોરીનો મુદ્દામાલ પોલીસ ચોરો પાસેથી કેમ છોડાવી શકતી નથી તેવો સવાલ કર્યો હતો. સાથે જ મુદ્દામાલ પરત મેળવવા માટે મૂળ માલિકને પોલીસ સ્ટેશનના અનેક ધક્કા ખાવા પડે છે, જેથી કોર્ટે ડીજીપીને યોગ્ય સિસ્ટમ ઊભી કરવા આદેશ આપ્યો છે. સામાન્ય રીતે લોકોને જાગૃત કરવા માટે, ચોરોથી સાવધાન રાખવા માટે બસ સ્ટેશન, રેલવે સ્ટેશન સહિત ભીડભાડવાળી જગ્યા ઉપર સ્લોગન લખાતા હોય છે કે ખિસ્સા કાતરોથી સાવધાન. ત્યારે આવી જ જગ્યા પરથી ભીડનો લાભ લઈને લોકોના ખિસ્સામાંથી મોબાઈલ ચોરી કરનાર ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી છે. એટલું જ નહીં, ક્રાઇમ બ્રાન્ચ પોલીસે માત્ર ચોરી કરનાર નહીં પરંતુ ચોરી કર્યા બાદ તેને ખરીદનાર સુધીની ચેનને ઝડપી પાડવામાં સફળતા મળી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.